વાત તો અમદાવાદમાં અસામાજિક તત્વોને છૂટો દોર મળ્યો છે. ચાંદખેડામાં નાનકડી વાતમાં પાડોશીએ અન્ય પાડોશી પરિવાર પર હિંચકારો હુમલો કર્યો. ચાંદખેડામાં આવેલી કલ્પનાનગર સોસાયટીમાં ચણતરની બબાલમાં આ હુમલો થયો છે. સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ લેતા કરમસિંહ રબારી અને અમરત રબારી નામના માથાભારે શખ્સોએ તેમના સાગરીતોને બોલાવી પાડોશી પરિવાર પર હુમલો કર્યો હતો. 30થી 35ના ટોળાએ ઘરમાં ઘૂસીને સમગ્ર પરિવારને બાનમાં લઈ લીધું. માથાભારે શખ્સોએ પરિવારના સભ્યોને ગળદાપાટુનો માર પણ માર્યો હતો, તેમજ પરિવારની મહિલાઓ સાથે પણ અસભ્ય વર્તન કર્યું હતું. આ હિચકારા હુમલામાં પરિવારના 4થી 5 જણા ઘાયલ થયા છે, જેમને સારવાર માટે અસરવાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આ હુમલો કરનારો પાડોશી બાદમાં ફરાર થઈ ગયો હતો. ચાંદખેડા પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
25 जना के सबको पूरा घर घेर के हमको मारे। टोला की टोला ही था। कमसिल भाई रबारी, वो सोसाइटी के रबारी थे और बाहर से टोले के टोले लेकर आए थे, लकड़ी पाइप वो लोग लेकर आए थे।
એક વિધવા લેડીઝ છે જે પોતાના મકાનનું સમારકામ કરાવતા હતા, તો ત્યાં રહેતા કરમસિંહભાઈ રબારી એમ કહેતા કે અમારે અહીંયાથી રસ્તો છે તો તમે અહીંયા સમારકામ ન કરાવી શકો. જો કે લીગલી એમનો રસ્તો ફ્લેટમાંથી સોસાયટી તરફથી આપેલો જ છે, તો પણ ધાકધમકી આપીને ગાળાગાળી કરે. એટલે બાજુમાં એમના રહેતા રાજેશભાઈ વાઘેલા, જે અમારા દલિત સમાજના છે, એ પડોશી છે, તો પડોશી તરીકે વચ્ચે સમાધાન માટે આવેલા, તો એમને ગળદાપાટુનો માર મારેલો અને સખત બીભત્સ ગાળો બોલેલી.
તો અચાનક આવી ચડેલા 30થી 35 માથાભારે શખ્સોએ રીતસરની આતંક મચાવી દીધો હતો. આ શખ્સોએ પરિવારની વૃદ્ધ મહિલા ઉપર પણ હુમલો કરીને ઘાયલ કરી હતી. પરિવાર રીતસરનો હેપતાઈ ગયો હતો, પરંતુ તેમની મદદે કોઈ નહોતું આવ્યું. માથાભારે શખ્સો એ હદે બેફામ બન્યા કે પરિવારનો સાવ નાનો બાળક પણ આ હુમલાનો શિકાર બન્યો. સાવ નાના બાળક સાથેની મહિલા પર પણ આ માથાભારે શખ્સોએ દયા નહોતી રાખી અને તેમની પર હુમલો કર્યો હતો. બાળકો અને મહિલાઓની રોક અકડ અને આજીજી છતાં ક્રૂરતાની હદ વટાવતા રબારી માથાભારે શખ્સોએ લાકડી અને અન્ય હથિયારોથી પરિવારના સભ્યોને માર્યા. આસપાસના લોકોએ પણ મૂક તમાશો જોયો. આ હુમલા બાદ કરમસિંહ અને અમૃત રબારી તેમજ સંજય અને વિક્રમ રબારી સહિતના માથાભારે સાગીરતો ભાગી છૂટ્યા હતા. તો ચાંદખેડામાં માથાભારે શખ્સોનો આતંક સામે આવ્યો. સંજય રબારી અને વિક્રમ રબારી જેવા શખ્સોએ માર તો માર્યો, પરંતુ એક નાનું બાળક તેને પણ ન છોડ્યું અને બાળક પર પણ હિચકારો હુમલો કર્યો. બાળકની સાથે સાથે તેની માતાને પણ માર માર્યાના આક્ષેપ થયા છે. હાલ તો તેઓની અટકાયત કરવામાં આવી છે, પરંતુ એક નજીવી બાબતે બાળક પર ક્રૂરતા કેટલી અસહ્ય.